એક મિનિટનો કુકિંગ મંત્ર. રેસ્ટોરન્ટ સ્ટાઈલ પનીર ચીલી જો ઘરે બનાવવું હોય તો એમાં શું વાતનું ધ્યાન રાખવાનું છે? તો સૌથી પહેલાં તો આપણે જ્યારે પણ પનીર ચીલી ઘરે બનાવીએ ત્યારે આપણે એવું કરતા હોઈએ છીએ કે મેંદાની સ્લરી બનાવી લેતા હોઈએ છીએ અથવા તો મેંદાનું ખીરું બનાવી લેતા હોઈએ છીએ, મેંદા અને કોર્નફ્લોરનું. એના બદલે શું કરવાનું છે કે પનીર લેવાના છે, એના ઉપર થોડા સોસીસ એટલે કે સોયા સોસ એડ કરવાનું છે, થોડા પ્રમાણમાં ચીલી સોસ, એક ટીસ્પૂન સોયા સોસ, એક ટીસ્પૂન ચીલી સોસ, થોડા પ્રમાણમાં મીઠું અને મરી પાવડર એડ કરી અને એને પનીરને સરસ રીતે કોટ કરી લેવાના છે. અને હવે આ જે ભીનાશ આવી છે એના ઉપર કોર્નફ્લોર અને મેંદો, બે ટેબલ સ્પૂન કોર્નફ્લોર અને એક ટેબલ સ્પૂન મેંદો છાંટી લેવાનો છે અને સરસ રીતે એને મિક્સ કરી લેવાનું છે. આ રીતે મિક્સ કર્યા પછી પનીર જે તૈયાર થશે એ એકદમ સરસ ડ્રાય થઈ જશે અને પછી એ પનીરને તમે ફ્રાય કરશો તો એકદમ સરસ ઉપરથી ક્રિસ્પી થશે અને પછી તમે એને જ્યારે ગ્રેવીમાં કોટ કરશો ત્યારે એ પનીર ચીલી એકદમ બહાર જેવા જ તૈયાર થશે.